સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકાનું હીરાપુર ગામ, જ્યાં સીમમાં આવેલા ફાર્મ હાઉસમાંથી પોલીસે ઝડપી પાડ્યું કોલ સેન્ટર. પોલીસે બે મહિલા સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી. એક આરોપી ફરાર છે. આરોપી છે અમદાવાદ, દિલ્હી અને લખનૌના. બાતમીના આધારે પોલીસે કુબેર નામના ફાર્મ હાઉસમાં દરોડો પાડ્યો. અહીં વિદેશીઓને એન્ટીવાયરસનું ઓનલાઈન સોફ્ટવેર નાખવાનું કહી ડોલર પડાવતી ગેંગ ઝડપાઈ. પોલીસે સ્થળ પરથી લેપટોપ, મોબાઈલ મળી કુલ છ લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગઈ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ તાલુકા પીઆઈ શ્રી ચુડાસમા સાહેબને ખાનગી રાહે બાતમી મળેલ કે તાલુકાની હદમાં આવેલ હીરાપુર ગામ પાસે એક ફાર્મ હાઉસ છે, ત્યાં આગળ કેટલાક લોકો ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવી રહેલ છે. જે આધારે તાત્કાલિક ત્યાં પીઆઈ શ્રીએ રેડ કરતા સ્થળ ઉપરથી કુલ ચાર ઈસમો મળી આવેલ, જેમાં દિનેશભાઈ રવિભાઈ મુદલિયા રહે અમદાવાદ, જેઓનું ફાર્મ હાઉસ હતું. નીતિનભાઈ દેવેન્દ્ર આચાર્ય મૂળ પશ્ચિમ બંગાળના છે. સંજનાબેન રાજકુમાર દેવગીરી જે દિલ્હી વેસ્ટના છે અને પ્રેમાબેન વાઇફ ઓફ આકાશકુમાર શર્મા જેઓ યુપીના છે. આ ચાર ઈસમો પકડાઈ આવેલ અને તેમની પાસેથી કુલ ત્રણ લેપટોપ, એક ડેસ્કટોપ, ચાર મોબાઈલ અને એક ફોર વ્હીલર મળી આવેલ. આ લોકો જે રીતે કોલ સેન્ટર ચલાવતા હતા એ રીતે એ લોકો અમેરિકન જે નાગરિકો હોય એ લોકોનો કોન્ટેક્ટ કરતા અને એમના મોબાઈલની અંદર સોફ્ટવેર નાખી અને એની અંદર જો વાયરસ હોય એ કાઢવા માટેની સ્કીમ આપતા હતા અને એમની પાસેથી ડોલરમાં રૂપિયા મેળવવાનો પ્રયત્ન કરતા હતા.